શહેરા મોર ઉંડારા ગામે થયેલા વિકાસ કામોમાં ગેરરીતિની ગાજ બે અધિકારીઓ પર પડી. અધિક મદદનીશ ઇજનેર શીતલ પટેલ અને ધીરેન્દ્ર રાઠોડને બરતરફ કરાયા. ગોધરા પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મોર ઉંડારા ગામે સરકારના વિવિધ કામોમાં ગેરરીતિ આચરનાર સરપંચ અને પૂર્વ સરપંચ સામે કાર્યવાહી બાદ હવે બે અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં અધિક મદદનીશ ઇજનેર તરીકે ફરજ બજાવનાર શીતલ પટેલ અને ધીરેન્દ્ર રાઠોડને ફરજ મોકૂફીનો હુકમ કરવામાં આવ્યો છે. મળતી વિગતો અનુસાર શહેરા તાલુકાના મોર ઉંડારા ગામે પૂર્વ સરપંચ અને વર્તમાન સરપંચે મળીને ઓગણસાઠ જેટલા કામોને ફક્ત કાગળ પર બતાવીને એક કરોડથી વધુની ઉચાપત કરતા ચકચાર મચી હતી. સરકારના વિવિધ વિકાસના કામોમાં ચૌદમું અને પંદરમું નાણાં પંચના તથા ગ્રામ્ય પંચાયત વિકાસના કામો મળીને કેટલાક કામો સ્થળ પર ન બતાવાયા હતા, જેને લઈને શહેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી હતી. મોર ઉંડારા ગામના પૂર્વ સરપંચ સોમાભાઈ બાપુજી પગી અને હાલના સરપંચ મહેશભાઈ સોમાભાઈ પગીએ બે હજાર પંદરથી બે હજાર બાવીસ ત્રેવીસ સુધી ચૌદમા નાણાં પંચના વિકાસના કામો, વિવેકાધીન જોગવાઈ, એમએલએ જોગવાઈના કામોમાં સરકાર દ્વારા ફાળવવામાં આવેલી રકમનો ઉપયોગ સ્થળ પર નહીં કરીને ગેરરીતિ આચરી પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે. આ મામલે ટીડીઓએ જણાવ્યું હતું કે આ મામલે એક તપાસ ટીમ બનાવવામાં આવી હતી, જેમાં તપાસ કરતા વ્યાપક પ્રમાણમાં ગેરરીતિ થઈ હોવાની વિગતો બહાર આવી હતી, જેમાં ઓગણસાઠ જેટલા સ્થળો પર કામ નહીં કરીને ગ્રાન્ટની રકમ રૂપિયા એક કરોડ એક લાખ સત્યાસી હજાર જેટલી રકમનું ચૂકવણું કરવામાં આવ્યું હતું. શહેરાના પોલીસ મથકે તાલુકા વિકાસ અધિકારી દ્વારા મોર ઉંડારાના પૂર્વ સરપંચ સોમાભાઈ પગી અને હાલના સરપંચ મહેશભાઈ પગી સામે શહેરા પોલીસ મથકે વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધાવાઈ હતી. આ મામલે પોલીસે ગુનો નોંધીને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં અધિકારીઓની પણ સંડોવણી બહાર આવી હતી જેમાં અધિકારીઓની સંડોવણી પણ બહાર આવી હતી, જેમાં કુમારી શીતલબેન પટેલ અધિક મદદનીશ ઇજનેર અને ધીરેન્દ્ર સિંહ રસિકસિંહ રાઠોડ અધિક મદદનીશ ઇજનેર તાલુકા પંચાયત કચેરી મોરવાને પણ બરતરફ કરવામાં આવતા કર્મચારી બેડામાં કર્મચારી બેડામાં ફફડાટ મચી જવા પામ્યો છે.
અત્રેના જિલ્લાના મોરવા કાલોલના શ્રી ડી આર રાઠોડ અમય, તાલુકા પંચાયત મોરવા, કુમારી શીતલ એસ પટેલ અમય, તાલુકા પંચાયત કાલોલ સામે શહેરા પોલીસ સ્ટેશન ખાતે તારીખ આઠ બે ચોવીસથી ફરિયાદ નોંધાયેલ હોય, તેઓને તારીખ આઠ દસ ચોવીસના રોજ કોર્ટ કસ્ટડીમાં મૂકી તારીખ ચૌદ દસ ચોવીસના રોજ જામીન પર મુક્ત કરેલ હોય, ગુજરાત પંચાયત સેવા શિસ્ત અને અપીલના નિયમો ઓગણીસો સત્તાણુંના નિયમ પાંચ અન્વયે અડતાલીસ કલાકથી વધુ કસ્ટડીમાં રહેલ હોય, તારીખ આઠ દસ ચોવીસથી ફરજ મોકૂફી હેઠળ ઉતારવામાં આવેલ છે. વર્ષ વર્ષ પંદર સોળથી એકવીસ બાવીસના વિકાસના કામો પૈકી મોર ઉંડાળા, તાલુકા શહેરાના કામો તપાસ દરમિયાન થયેલ કામોમાં ગેરરીતિ આચરેલી જણાયેલ હોવાથી સરકારશ્રીના નિયમ અનુસાર કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવેલ છે.